રીંછ અને સિંહ. ઓકે, તો એ જે જંગલ હતું ને બેટા, એ જંગલમાં બહુ જ મોટું એક કદાવર રીંછ હતું. હવે રીંછને છે ને બે પંજા હોય આવા મોટા મોટા, એના લાંબા લાંબા નખ હોય, આખી બોડી ઉપર એને કાળી કાળી કાળા કાળા એને વાળ હોય, કેશવાળી હોય, આખા બોડી પર હોય એને બ્લેક બ્લેક. પછી બે પગથી આમ નીચે રાખે ને બે પગથી આમ ઉપર રાખે. એટલે રીંછના બે હાથ પગની જેમ બી કામ કરે. એ ચાલે તો પાછું ચાર, બે બે પગ આગળના પાછળના અને બે પગ આગળના એમ ચાલે. અને આમ ઊભું થઈ જાય ને આપણા સામે તો આમ કરીને ઊભું થઈ જાય, બે હાથ એના આવી રીતે ઊંચા થઈ જાય. અને એનું મોઢું કેવું હોય પાછું આગળ, એનું મોઢું જેમ કૂતરાનું મોઢું હોય ને એમ રીંછનું મોઢું પણ આગળ લાંબુ હોય અને એના દાંત બધા તીક્ષ્ણ હોય. અને તમને ત્યાં તો તમે બધાએ તો જોયું હશે ઝૂમાં, પણ મેં તો ઓરિજિનલ જોયું હતું જંગલમાં. હું માઉન્ટ આબુ ગયો હતો ને વચ્ચે, તો હા, પણ હું જ્યાં ગયો હતો ને ત્યાં કેવું થયું, ત્યાં માઉન્ટ આબુ ઉપર એક અધ્ધર દેવીનું ટેમ્પલ છે, માતાજીનું. ગુડ મોર્નિંગ, આ ગયે? ત્યાં એક ટેમ્પલ છે, તો એ ટેમ્પલ, बैठ जा, यहाँ पे बैठ जाओ, चलो कहीं पे भी. તો વહાં પે એટલે હું નીચેથી ભાઈ ચાલતો ચાલતો પગથિયા ચડતો ચડતો ઉપર ગયો ને, તો બે સિંહ અને એના નાના નાના બે બચ્ચા, એ બંને, એ ચાર, ટોટલ ચાર જણા, બે વત્તા બે કેટલા થાય? ચાર. તો એ ચારેય જણા ત્યાંથી પાણીની ટાંકી હતી એની બાજુમાંથી ચાલતા ચાલતા આવ્યા અને ત્યાં શ્રીફળ બધા વધેરતા હતા ને, તો શ્રીફળ ખાવા લાગ્યા એ રીંછ. એટલે મેં તો ઓરિજિનલ જંગલમાં જોયું છે. અને હું તો પહેલાં સહેજ આમ ડરી ગયો હતો, પણ પછી મને ખબર પડી કે ડરવાની કોઈ જરૂર નથી, એ તો ખાવા માટે આવ્યા છે, એ આપણને નુકસાન નહીં કરે. એટલે એવું ભયંકર મોટું જંગલ હતું. અને એ જંગલમાં, હા બેટા, અને એ જંગલની અંદર આ રીંછની એક ગુફા હતી. શું હતું? અને ગુફામાં રીંછ રહે, એના બચ્ચા રહે, એનું આખું ફેમિલી ગુફામાં રહે. અને રીંછ પછી દિવસમાં બહાર જાય અને નાનું મોટું શિકાર કરે, થોડું ખાય, ફળો ખાય, એ શિકાર બી કરે ને ફળો બી ખાય, પાછું પાછું આવી જાય. હવે બિલકુલ એની ગુફાની નજીકમાં એક મોટું વડનું ઝાડ હતું અને વડના ઝાડની ઉપર એક મધપૂડો લટકતો હતો. શું લટકતો હતો? હનીકોમ્બ. એટલે એમાં બહુ જ બધી મધમાખી હોય ને, એમનું ઘર બનાવે. એટલે મધપૂડાની અંદર બહુ જ બધી સેંકડો હજારો મધમાખીઓ ભેગી થઈ અને ત્યાં એમનું ઘર બનાવે, એટલે એને કહેવાય મધપૂડો. હવે મધમાખી જોઈ છે બધાએ? અચ્છા, તમારામાંથી કોને કરડી છે મધમાખી? કરડી છે? ખરેખર કરડી છે? મને તો એકવાર અહીં કરડી હતી ને, તો અહીંયા ફોલ્લી થઈ ગઈ હતી. યસ, હા, તો મધમાખીથી આપણે થોડા દૂર રહેવાનું. જ્યાં મધમાખી ઉડે ને ત્યાંથી આપણે દૂર રહેવાનું. પછી એવું થયું કે રીંછના ઘરની એની ગુફાની બાજુમાં મધમાખીનો મોટો મધપૂડો હતો અને રીંછને છે ને મધ બહુ ભાવે. રીંછને મધ બહુ જ ભાવે, એટલે રીંછનો પ્રિય ખોરાક કયો? મધ. રીંછનો પ્રિય ખોરાક કયો બેટા? મધ. એટલે રીંછ તો મધ ખાય, એને મધમાખી કરડે બી નહીં, કારણ કે એના તો લાંબા લાંબા વાળ હોય આખી બોડી ઉપર, એટલે એને મધમાખીનો ડર ના લાગે. એટલું સરસ શહેદ હોય, મધ મીઠું, એકદમ સરસ એનો ટેસ્ટ હોય શહેદનો. શહેદ મતલબ મધ, હની. એટલે રીંછને બહુ જ ભાવે. પછી તો રીંછ છે ને એક દિવસ જંગલમાં ટહેલતા ટહેલતા પેલા તળાવના કિનારા બાજુ જતા હતા, તો એમણે જોયું કે લે લે, આ તો સામેથી કોણ આવે છે? તો રીંછે તો આમ ધીમે રહી નજર કરી તો સામે તો સિંહ રાજા દેખાયા. કોણ દેખાયું? સિંહ રાજા દેખાયા. તો રીંછભાઈ તો ગભરાઈ ગયા. એટલે હવે હું એક બે લાઈન ગાઉં છું, તમને જો આવડે તો તમે મારી જોડે ગાઈ શકો. ગાઉં? રીંછ, ચાલો હું કહી દઉં પછી આપણે ગાઈશું. રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી સોટી, સામે રાણા સિંહ મળ્યા ને આફત આવી મોટી. આફત આવી ગઈ ને? હવે આપણે ગાઈશું એ લાઈન બંને. ચાલો. રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી સોટી, સામે રાણા સિંહ મળ્યા ને, બોલો બોલો, આફત આવી મોટી. એટલે પેલા તો સિંહ, આ રીંછ તો ગભરાઈ ગયા કે ભાઈ આ સિંહ તો રસ્તામાં આવી ગયો, હવે તો મને શું કરશે? ખાઈ જશે. એટલે તરત એમણે બુદ્ધિ વાપરી. શું વાપર્યું? અને પછી રીંછે તો પેલા સિંહ રાજાને એવું કીધું કે રાજા રાજા, હું તો તમારા ઘરે જ આવતો હતો. રીંછ કઈ રાજાના ઘેર જતો હતો? ના, એ તો તળાવે પાણી પીવા જતો હતો. તો રીંછે શું કીધું કે રાજા રાજા, હું તો તમારા ઘરે જ આવતો હતો. એટલે સિંહ કે એમ, મારા ઘરે શું કરવા? હું તો તને ખાઈ જઈશ. એટલે પેલો રીંછ શું કે, અરે રાજા, સિંહ રાજા, તમે હાડ માંસના પ્રાણીઓ તો ઘણા ખાધા, રીંછ ખાધું, હરણ ખાધું, બળદ ખાધી, ગાય ખાધી, બહુ બધા પ્રાણીઓ ખાધા, મોર ખાધો, અજગર ખાધો, પણ તમે ક્યારે મધ ખાધું? મધ કે ખાધું? એટલે રાજા કે મધ? મધ એટલે શું પાછું? તો કે બહુ જ મીઠું આવે મધ, અને મારા ગુફાની બાજુમાં ઝાડની ઉપર લાગેલું છે. એટલે કે મધ તમે ક્યારે ખાધું? એટલે સિંહ તો વિચાર, પડી ગયું કે મધ તો ખાધું નથી, મધ કેવું લાગે? એટલે રીંછ કે બહુ જ મસ્ત લાગે, મીઠું મીઠું લાગે, સ્વાદિષ્ટ હોય, ગળ્યું હોય, બહુ જ સરસ લાગે. તમે તો જંગલના રાજા થઈને હજુ મધ નથી ખાધું, આવું ચાલે કઈ? એટલે પેલા સિંહ રાજા તો ફોર્મમાં આવી ગયા કે ભાઈ, મેં જંગલનો રાજા છું, મેં હજુ મધ નથી ચાખ્યું. ચાલ રીંછ, મને બતાવ મધ ક્યાં મળે. એટલે રીંછ પછી મધપુડાની જોડે જોડે આ સિંહને લઈ જવા માંડ્યો અને બંને જણા નીચે પહોંચ્યા અને સિંહે પેલા રીંછે બતાવ્યું કે જો રાજા, પેલું દેખાય તમને, એ છે મધપૂડો, હું તો ઘણી વખત ખાઉં છું. જો તમને બધાને મધપૂડો દેખાય પેલા ઝાડ ઉપર લગાય લટકેલો? મનમાં વિચારવાનું કે આ મધપૂડો સરસ લટકે છે ને મધમાખીઓ ઉડે છે. અને સિંહને કીધું કે જો રાજા, આ રહ્યો મધપૂડો, તમે જાઓ અને એની ઉપર તરાપ મારો અને મધપૂડો ખાઈ જાઓ. તે સિંહ તો માની ગયો કે હા ભાઈ, આ તો સરસ કંઈક લટકે છે, ખાવાનું જ હશે. એટલે એણે તો જોરથી આમ જમ્પ કર્યો. 10-12 ફૂટનો લાંબો સિંહ હતો, મોટો મોટો. અને જેવો જમ્પ કર્યો તો આખો મધપૂડો તૂટીને નીચે પડ્યો ધડામ દઈને. એટલે મધપૂડો પડ્યો નીચે અને સિંહ પણ મધપૂડાની જોડે. અને પછી શું ઉડવા માંડ્યું? મધમાખી. અને બધી જ મધમાખી ઉડવા માંડી, ઉડવા માંડી ચારે બાજુ, ગુણ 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 કરતી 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 બધી મધમાખીઓ ઉડવા માંડી. અને મધપૂડો કોણે તોડ્યો તો? સિંહ રાજા. એટલે બધી જ મધમાખીઓ સિંહ રાજાને ચોંટી ગઈ, કરડવા લાગી. તો સિંહ રાજા તો ગભરાઈ ગયા કે બચાવો, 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 આટલી બધી મધમાખીઓ, આટલી બધી મધમાખીઓ, બધા ડંખ મારે. અને આમ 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 સિંહ રાજા બે પંજાથી કરે, આમ પંજાથી હાથ કરે મોઢા ઉપર, આમ હાથ કરે, આમ હાથ કરે, આમ હાથ કરે, પણ ચારે બાજુ હજારો મધમાખીઓ સિંહ રાજા ઉપર તૂટી પડી. અને સિંહ રાજા તો જીવ બચાવવા નાઠા અને દોડતા ને દોડતા દોડતા એ રીંછને છોડી મૂક્યો અને દોડતા ને દોડતા પહોંચી ગયા તળાવના કિનારે. અને તળાવમાં જઈને ડૂબકી મારી અને ડૂબકી મારીને થોડોક ટાઈમ પાણીમાં રહ્યા ત્યારે પેલી મધમાખીઓએ સિંહ રાજાનો જીવ છોડ્યો. એટલે મધમાખી પાણીમાં ના જાય. એટલે ત્યાંથી પછી મધમાખીઓ પોતાના પૂડા ઉપર પાછી આવી ગઈ અને સિંહ રાજા માંડ માંડ બચી ગયા. એટલે આ રીતે પેલા રીંછે બુદ્ધિ વાપરી અને પોતાનો જીવ બચાવી લીધો અને સિંહને પણ સબક શીખવાડી દીધો. ખ્યાલ આવે બેટા? એટલે આ હતી આજે આપણી સ્ટોરી, સિંહ અને રીંછ. કેવી લાગી બધાને?